ભગવાન મારી હારે રમતો લાગે એવું લાગે છે. સુપ્રભાત, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. તમારું મારી ચેનલમાં સ્વાગત છે. આજે વાગી ગયા છે સવારના પોણા આઠ. કેમ કે આજે સવારનો વિડીયો ઉતારેલો નથી, કેમ કે સીધું હવે આપણે ફ્રેશ થઈને જ તે તમને મારી ચેનલમાં તમારું સ્વાગત કર્યું છે. ચાલો તો હવે સવારનો નાસ્તો કરી લેવી. શું બનાવ્યું છે?
કાંદાવાળા વઘારેલા ભાત.
એનો ખવાય સવારમાં. ચાલો તો
તો ખજૂર પાક છે, હાની છે, ખાઈ લો.
ફાઇનલી જઈ રહ્યા છીએ ઓફિસ. ચાલો હવે અમે હું જાઉં છું. બહાર ઠંડીનું પ્રમાણ થોડુંક વધારે છે. ગયા છે પેટ્રોલ પુરાવા માટે. પેટ્રોલની ટાંકી છે ખાલી. પહોંચી ગયા છે ઓફિસે. ઓફિસે પહોંચીને ભાઈ ક્યાં ઓફિસમાં બેઠેલા, લાગી લેવી ભગવાનને પગે. ભાઈ આપણું સ્થાન ગ્રહણ કરી લેવી. થાકી જાવી કા ભાઈ, મોટું શરીર રહ્યું એટલે લેવા ગયા છે. નહીં, ફાઇનલી આજે જમવામાં છે વઘારેલા ભાત કાંદાવાળા, અને હું ને ભાઈ જમવા બેસી ગયા છે આજે. ચાલો તો હવે જમીને મળીએ. જમીને થઈ ગયા છે ઊભા, કરી લેવી સાફ ડીશ. આમ પતાવીને જઈએ છે માર્કેટ. અલે જવા દે રિક્ષા તારી, જવા દે.
मैं देखने बताना वीडियो बन रहा है कि।
જઈ રહ્યા છીએ માર્કેટ. આજે પાછું માર્કેટ રિક્ષામાં જવું પડે છે ભાઈ. આ છે આપણા રિક્ષાવાળા ભાઈ. હરખી હકાવજે, એ હરખી હકાવજે. ચાલો તો મળીએ માર્કેટ જઈને. જવી માર્કેટ, લિફ્ટની આવવાની તૈયારી જોવી છે.
આવી ગઈ છે. હા, તો પાછા ઉપર વયા જાવી પાછા. ચાલો મળીએ કામ પતાવીને પછી. કરું છું Rapido. માર્કેટ આવેલો નથી, રિક્ષામાં આવેલો તો અને કોઈ છે નહીં એટલે માર્કેટ આજુબાજુ, એટલે કરવી પડી Rapido. અને Rapido વાળો કરતો નથી એક્સેપ્ટ રિક્વેસ્ટ. હવે કઈ રીતે જવું? જો રિક્વેસ્ટ એક્સેપ્ટ કરી લે તો આપણા બાઇક છે, નકર પછી જવું પડશે ચાલીને કા રિક્ષામાં. તેમાં એક ઉપાય છે આપણી પાસે. કરી લીધો છે Rapido વાળાએ એક્સેપ્ટ રિક્વેસ્ટ મારી. હવે ક્યારે આવે એની રાહ જોવી છે આપણે. આજનો દિવસ નક્કી ભગવાને કાંઈક જોયું હશે આ દિવસે. રિક્વેસ્ટ એક્સેપ્ટ કરી લીધી છે ભગવાને. તે આજે રમે છે મારી હારે. તડકામાં ઊભો છું, ગાડી નથી અને Rapido વાળો રિક્વેસ્ટ એક્સેપ્ટ કરતો નતો. માંડ માંડ રિક્વેસ્ટ એક્સેપ્ટ કરી છે. ક્યારે આવે એની રાહ જોવી છે આપણે તડકામાં. ભગવાને મારી હારે રમતો લાગે એવું લાગે છે. ગાડી છે નહીં, તડકામાં ઊભો છું, Rapido વાળો રિક્વેસ્ટ એક્સેપ્ટ કરતો નથી. માંડ માંડ રિક્વેસ્ટ એક્સેપ્ટ એક કરી છે, પાછો આવતો નથી. હવે આમાં શું કરે છે ભગવાન આપણી હારે જોવાનું છે. બેસી ગયો છું Rapido વાળા પાછળ, ચિંતા કરશો નહીં. Rapido વાળા ભાઈ સાથે વાત કરી, લાંબી લાંબી વાતો. ઓહો, ગયા છે આપણે ઓફિસે. Rapido વાળા ભાઈ આય કરી દો ભાઈ. એટલી બધી સમસ્યાઓનો સામનો કરતા કરતા ફાઇનલી ઓફિસે પહોંચી ગયા છે. આવી ગયો છે હવે અમારી પાસે. આપણે ક્યાં જવાનું છે? ટાટા. ક્યાં જવાનું છે? ગાર્ડનમાં. હાલો તો હવે ગાર્ડનમાં જઈ ક્રિશવને લઈને. જવી ચોપાટી ક્રિશવને લઈને. હાલો હવે ચોપાટીની અંદર ભાભીને ને ક્રિશવને મૂકીને પાછો બધું વચ્ચે કામ પતાવીને પાછો ઓફિસે આવી ગયો છું. હમણાંથી છે મંદી, પણ કામ છે વધારે. એમાં પાછા આજે ભગવાન લેતા હતા આપણી પરીક્ષા. ચાલો તો ઓકે, પાછા છ છ વાગે પોગી ગયા છે મારા ભાભીને લેવા માટે, ચોપાટી પિકઅપ કરવા માટે. હવે જોવી છે એની રાહ. પાસે મારા ભત્રીજાને મૂકીને બધા ચાલ્યા જાય છે જમવા માટે. હું ને મારો ભત્રીજો અમે બે સાથીદાર છીએ અત્યારે તો. ચાલો હવે આવી ગયા છે મારા ભાભી અને હવે ચાલો જઈએ પાછા ઘર તરફ.
બહુ તીખી હતી. ચાલો.
A few moments later.
જઈ રહ્યા છીએ ઘરે.
Two thousand years later.
આવી ગયો છું ઘરે. હવે ફાઇનલી પહોંચી ગયો છું ઘરે. મમ્મી જોવે છે ફોનમાં મારો વ્લોગ. ફ્રેશ થઈ ગયા છે, હવે જમી લેવી. હવે જમીને ઊભા થઈ ગયા છે. હવે આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ. મળીએ કાલના નવા વ્લોગમાં.